આવો આવો જમકુ આવો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ મુખી કાકા.
આવો બેહો.
મુખી કાકા, કાલે તમારો ફોન આવ્યો હતો, કઈ કામ હતું?
હા જમકુ, મારે તમને એક વાત કરવી છે. આ આપણું માનગઢ ગામ આજથી દોઢસો વર્ષ પહેલાં રાજાશાહી યુગમાં અંગ્રેજોના શાસનકાળ દરમિયાન માનસી બાપુના તાબા હેઠળના વિસ્તારમાં માનગઢ ગામના તોરણ ઈસવીસન અઢારસો ને છાસઠમાં આદરણીય શ્રી સ્વર્ગસ્થ દયાળભાઈ રામજીભાઈ ગોયાણી તેમજ સ્વર્ગસ્થ શ્રી કલ્યાણભાઈ સગરામભાઈ ગોયાણીએ બાંધ્યા હતા.
અરે વાહ, શું વાત છે મુખી કાકા.
બસ આ જ રીતે આપણા ગામનું નામ માનગઢ એવું રૂડું નામાભિધાન કર્યું હતું ને આપણા ગામમાં છ પાંચ ઓગણીસો ને પંદરમાં પ્રાથમિક શાળાની શરૂઆત થયેલી ને આપણા પ્લોટ વિસ્તારમાં આદર્શ માધ્યમિક શાળાની શરૂઆત ઈસવીસન ઓગણીસો ને ત્રાણુંમાં થઈ હતી. આજે આપણા માનગઢ ગામમાં સરકારી દવાખાનું, લાઇબ્રેરી, જળમ, સહકારી મંડળી, બેંક, પોસ્ટ ઓફિસ, એ સસ્તા અનાજની દુકાન તેમજ શેત્રુંજી નદીનું પાણી પીવા મળે છે બધાને. આ બધો જ સેવાઓ માટે ગામના વડીલોનો પુરુષાર્થ છે.
શંકર કાકા અને તમે બે જોડવા ભાઈઓની મહેનતય ઘણી છે. આ તમે બે ભાઈઓ કાર્બન કોપી છો, સેમ ટુ સેમ, અને તમારા બે ભાઈઓની મહેનત આ ગામ માટે ઘણી મહત્વની છે.
અને મુખી કાકા, આજ તો સાચી વાત છે કે તમે અને તમારા પરિવારે આ ગામ માટે ઘણું બધું કર્યું છે, ઘણી બધી મહેનત પણ કરી છે અને સાથે સાથે આપણા માનગઢના લોકોનો પણ ઘણો બધો સપોર્ટ રહ્યો છે.
અને હા, હવે તો ગામના ઘણા બધા યુવાન દીકરાઓ ઘણું બધું દોડે પણ છે ગામના વિકાસ માટે, ગામની સુવિધાઓ માટે, અને સરકારી નોકરીમાં પણ પોતાની મહેનતથી એક સ્થાન બનાવી લે છે.
મુખી કાકા, છેક કાશ્મીરના છેડા સુધી આપણા માનગઢના છોકરાઓ પહોંચી ગયા છે. બીએસએફ, આર્મીમાં અને આ ભોમની રક્ષા કરવા માટે આપણા માનગઢના દીકરાઓ ત્યાં પહોંચ્યા હોય એ તો ગૌરવ લેવા જેવી વાત છે.
આપણા ગામના છોકરાઓ ભારતીય સેના, પોલીસ ખાતું, તેમજ કોઈ વકીલ તો કોઈ અમેરિકા, સાઉદી, મોરેશિયસ, ચાઇના જેવા ઘણા બધા દેશોમાં જઈને પોતાનો બિઝનેસ કે નોકરી કરે છે. એ આ બહુ સારી વાત છે હો ગામ માટે.
હા હો, એ તો છે જ મુખી કાકા.
જમકુ વહુ, વાત જાણે એમ હતી કે હવે આ ઉંમરે હું દોડી દોડીને થાકી જાઉં છું અને છોકરાઓ પણ સુરતમાં સેટ થઈ ગયા છે. જો તમે આવતી ટર્મમાં ગામના સરપંચ બની જાઓ ને તો સારું છે એવું મને લાગે છે.
હું વાત કરો છો મુખી કાકા? આ તમે તો છો જ ને, અને આખા ગામની કમિટી તમારી પડખે ઊભી છે, પછી વળી આપણે બીજું શું જોઈએ? આ મારે કઈ સરપંચ બરપંચ બનવું નથી. જો મુખી કાકા, તો પણ મારે જે પણ કઈ કામ કરવા હશે ને એ તો હું કરીશ જ. બાકી આ માનગઢની કમાન તો તમારે જ સંભાળવાની છે. આ માનગઢના મુખી એવા મંજી માધાનું નામ આ વિધાનસભામાંય માનથી લેવાય છે. તમને બધાય ત્યાં દાદાના નામથી અને એક ઈમાનદાર વ્યક્તિની ઇમેજથી ઓળખે છે અને એવા જ આપણા જીવરાજ દાદાનું નામય શાનથી લેવાય છે. તમને તો ખબર જ છે મુખી બાપા, તમે જ્યારે ગામના પીવાના પાણીની સમસ્યાને લઈને ગાંધીનગર ગયા ત્યારે જેવી ખબર પડી કે માનગઢથી દાદા આવ્યા કે તરત જ મોટા મોટા ધારાસભ્ય અને અધિકારી દોડતા દોડતા તમને મળવા આવ્યા હતા, બરાબર ને?
એ જ તો આપણા ગામના લોકોનો પ્રેમ, સાથ અને સહકાર છે જમકુ વહુ. બાકી તો ઉપરવાળાના આશીર્વાદ છે, બસ એટલે જ બધું થયા કરે. બાકી આપણે શું કહેવાય, નિમિત્ત માત્ર, બસ નિમિત્ત માત્ર.
જો મુખી કાકા, સો વાતની એક વાત, અમે તમને મુખીપણું કે સરપંચપણું મૂકવા દેવાના નથી, એટલે એ વિચારે ન કરતા.
જો વહુ દીકરા, એ તમે આ ગામ માટે ઘણા કામ કર્યા છે અને કરો પણ છો, અને એ પણ મને ખબર છે કોઈ પણ સ્વાર્થ વગર. અને આ જુઓ ને, તમે તો ભણેલા પણ છો ને તમારી પાસે કુશળતા, વ્યવહારિક સમજણ પણ છે, તો આ ગામનું વધારે સારું થાય ને એવું મારું માનવું છે.
પણ મુખી કાકા, ઈ બધું તોય થાહે, પણ આગેવાન અને મુખી તમારે જ રહેવાનું છે. અમે બધાય તમારી હારે જ છીએ.
એ જમકુ વહુ, આ તમે નહીં માનો હો, એ મારે જ કંઈક વિચારવું પડશે.
હારું હારું, હું જ કંઈક વિચારીશ.
એમાં વિચારવા વિચારવાનું કાંઈ ન હોય મુખી કાકા, આ તમે જ અમારા બધાયના હરતા કરતા છો અને રહેવાના.
તમે પણ બધા ખરા છો હો.
અરે આવો આવો જમકુબેન.
કેમ છો, મજામાં?
બસ મજામાં, તમે?
બસ મજામાં. પણ તમે ક્યાંય બહાર જતા હતા?
આ મંડળીએ જતો હતો, પણ કઈ વાંધો નહીં, હજુ વાર છે, બેસો.
હું શું કહું છું મનસુખભાઈ, આ વખતે આપણે માનગઢને પાક વીમો મળશે કે નહીં?
હા હા, જરૂરથી મળશે, કેમ નહીં?
તો તો સારું, પણ તમે પાછા થોડીક વધારે મહેનત કરજો, આપણા આખા ગારિયાધાર તાલુકાને વધારે પાક વીમો મળે એમ.
હા હા, બધાને વીમો મળશે, કારણ કે આ વર્ષે વધારે વરસાદ અને માવઠાના લીધે બહુ બધું નુકસાન થયું છે અને એ સરકારને ખબર છે, એટલે વીમો મંજૂર થઈ ગયો છે.
અને આની સિવાય પણ તમારે આપણા ગામડાના ઘણા બધા કામ કરવાના છે હો, ઈ પાછા ભૂલતા નહીં તમે, કારણ કે આપણા ગામના નાના મોટા બધા લોકોએ બાવન બાવન ગામમાં સભા કરી, રેલી કરી તમને આપણા તાલુકાના ધારાસભ્ય બનાવ્યા છે. એટલે લોકહિતના કાંઈ પણ ભૂલ્યા વગરના કામ કરજો. અને મનસુખભાઈ, આપણે બધા ગામડે ગામડે ગયા હતા એ ખબર છે ને? અને આ કેટલાય ગામમાં હજી રોડ પણ પાકો નથી બન્યો અને ક્યાંક ક્યાંક તો હજી પીવાના પાણીના પણ ફાફા છે. એટલે આ વખતે પૂરી નિષ્ઠા અને લગનથી કામ કરજો, કારણ કે આ વખતે તો આપણે માંડ માંડ જીત્યા છીએ, પછી આવતી વખતે શું થાય ને એની કાંઈ ગેરંટી નથી મનસુખભાઈ.
ના ના, એવું નથી, બધી જ સુવિધા બધા જ ગામડામાં પહોંચાડીશું અને અમારી સરકાર.
જો મનસુખભાઈ, સરકારવાળી વાત નહીં કરવાની હો, તમે રાજકારણની ભાષા બોલવા માંડ્યા. ઈ બધું પછી, પેલા તો આપણું ગામ, ગામના લોકો અને આપણો તાલુકો, કે જે લોકોએ તમારા ઉપર ભરોસો રાખીને તમને જીતાડ્યા છે, બાકી બધું પછી. અને હા, આમાં ક્યાંય પણ પોલિટિક્સ ઘુસાડવું નહીં અને આ ગામની એકતા અને સંપ તોડવાની કોશિશ કરવી નહીં.
તમારી વાત સો ટકા સાચી છે. તમારા સાથ સહકાર અને તમારી મહેનતના લીધે જ આજે હું વિધાનસભા સુધી પહોંચ્યો છું. તમે ચિંતા ના કરો, મારા માટે હંમેશા પહેલા જનતા અને પછી કરતા હતા.
હા હવે ઠીક, પણ આ વીમો જેટલો જલ્દી ખેડૂતોના ખાતામાં આવી જાય ને એટલું બસ, અને જેટલો બને ને એટલો વહેલો આવે એવી રજૂઆત કરજો.
હા હા, કેમ નહીં, હમ જરૂરથી કરીશું.
હાલો ત્યારે મનસુખભાઈ, જય હિન્દ.
જય હિન્દ જમકુબેન.
બેસો બેસો.
કેમ હેમલા, તમાચો યાદ છે ને તને?
હા યાર.
ધાની વહુ કેમ છે તને?
મને યાદ જ છે જમકુબેન.
હેમલીના, તું હવે તારા જીવતી માને હેરાન નથી કરતો ને?
ના ના જમકુબેન, તેથી તમે મારેલા લાફાએ મને સુધારી દીધો છે.
તમે બે સીધી ના રહેજો હો પાછા. તમારા જીવતી માને હવે જીવવા દેજો. અને જો તમારા બેમાંથી એકયની ફરિયાદ તમારી માએ કરી છે ને, તો બેયને ચપ્પલ મારી મારીને ગામની બહાર કરી દે. સાંભળ્યું કે નહીં હેમલીના? અને ધાની વહુ, તુંય તારા કાન ખુલ્લા જ રાખજે હો. અને વળી પાછી કઈ અવળચંડાઈ ન કરતી, નકર તમને બેયને ગગલાવી નાખીશ હો. આ જમકુની જમાવટની તમને બેયને સારી રીતના ખબર છે, એટલે ખોટે ખોટા બે દોઢડીના ન થતા હો.
જમકુબેન, તેથી મારી ભૂલ થઈ ગઈ હતી કે હું મારી માને ઘરમાંથી બહાર કાઢી મૂકતો હતો. મારી ભૂલ થઈ ગઈ હતી.
મારી તે ભૂલ થઈ ગઈ હતી જમકુબેન, મારી તે ભૂલ હતી.
મારા હાડા હેમલીના, તને લગન કરી દીધા એટલે તું તારી બાયડી નો થઈ ગયો. મારા હાડા સપાક્યા ઘેલ સફીના, આ જોરદાર જમકુડીને હજી તમે બે જણા પૂરેપૂરા ઓળખતા નથી હો. હજી તો તમે બે આ જમકુડીની જમાવટ પૂરેપૂરી જોઈ છે ક્યાં? આ ગમે એવી ન હોય ને એને તો હું ગોળે પાણી ભરતો કરી દઉં.
જમકુબેન, મારી ભૂલ થઈ ગઈ હતી.
જમકુબેન, હવે આવી ભૂલ ક્યારેય નહીં થાય.
કાન ખોલીને સાંભળી લેજો બે, તમે તમારી માનું ધ્યાન રાખજો. ઈ છે ને તો તમે બે છો. હાલો ત્યારે.
હા હા જમકુબેન.
જમકુ, આ આખા ગામમાં તારું ઘણું માન સન્માન લોકો કરે છે અને તું હંધાઈનું ઘણું કામ કરે છે, પણ બધાયને ખબર છે કે તું અંદરથી કેટલી દુખી છો. કારણ કે મારો ધણી, અમે જ્યારે અમદાવાદમાં રહેતા હતા ને ત્યારે દારૂના રવાડે ચડી ગયો હતો ને. યોગાનો યોગ શંકર કાકા મારા ઘરે આવ્યા હતા અને એમણે એને બચાવવાનો પ્રયત્ન પણ કર્યો હતો, પણ મારા ઈનો માન્યા ને હજુ એ દારૂ પીવે છે. બસ એટલે જ હું ગામડે આવી ગઈ. બસ હવે તો આ ગામ જ મારો પરિવાર છે અને મારું ઘર છે.
લે, આ જાખોય ગામમાં જમકુના ઘરે? ગામમાં કઈ વાંધો તો નથી ને શંકર કાકા, મનસુખભાઈ, ગોદાવરીબેન? આવો આવો, ખુરશી લાવજો તો.
જમકુ, એ આજે હું મારા ભાઈ શંકરને ત્યાં ગયો હતો, એણે મને કીધું એટલે મેં બધાને બોલાવ્યા બધાને અને તમને મળવા આવ્યા છે બી. <laughs> કા?
પણ મુખી કાકા, મેં તમને ત્યારે જ કીધું કે મારે સરપંચ બનવું નથી.
જુઓ જમકુબેન, અમે બધું જ વિચારી લીધું છે અને આ વખતની ચૂંટણીમાં મહિલા અનામતની સીટ છે અને આપણા ગામમાં તમારી સિવાય કોઈ હાલે એમ નથી.
એટલે હા, બિનહરીફ તમે જ છૂટાશો.
હા હા જમકુ, આ ગામમાં તમારા કરતા સારો વહીવટ કોણ જાણે છે? અને આખું ગામ તમારી હારે જ છે. <laughs>
જો જમકુ, તને તો ખબર છે ને, બે હજાર બારમાં બાબુભાઈ ડાયાભાઈ ખોખાણી આપણા ગામના સરપંચ બન્યા હતા.
અને શ્રેષ્ઠ ગ્રામ પંચાયતનો એવોર્ડ પણ મળેલ છે.
એટલે તો કહેવાય છે, સંપ ત્યાં જમ્પ, સાયકલ ત્યાં પંપ.
<laughs> એ વખતે તત્કાલીન મુખ્યમંત્રી અને આપણા હાલના ભારત દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે અઢી લાખ રૂપિયા આપણા ગામને પુરસ્કાર મળ્યું હતું.
અને હા, મને બરાબર યાદ છે કે ઓગણીસો સત્યાસીના દુકાળમાં રાહત કામગીરીમાં ગુજરાતમાં મોખરે માનગઢ ગામ હતું. <laughs>
જમકુબેન, હવે તમારે બીજો લાફો મારવો હોય તો મારો, પણ આ વખતે હવે સરપંચ તમારે જ બનવાનું છે હો.
અરે મુખી કાકા, આ શંકર કાકા કેમ નથી આવ્યા?
આ એમણે તો અમને મોકલ્યા છે આ તમને મનાવવા માટે.
જમકુબેન, ખરેખર તમે કાર્યનિષ્ઠ અને હકદાર છો અને અમે લોકો તો તમને સરપંચ જોવા માંગીએ છીએ. તો પછી હવે તો હા કયો? હા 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 કયો?
હા હા હા, કયો
જમકુબેન સરપંચ, જમકુબેન સરપંચ.
સારું, ત્યારે તમારા બધાની ઈચ્છા છે તો મારી આ છે.
હા. <laughs>